બનાસકાંઠાના પાંથાવાડા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ તાલુકા કક્ષાના કાર્યક્રમમાં આદિવાસી સમાજના હજારો ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમની શરૂઆત બિરસા મુંડા, એકલવ્ય અને બાબા સાહેબ આંબેડકરની તસવીરો પર પુષ્પમાળા અર્પણ કરીને કરવામાં આવી હતી. આ પ્રસંગે આદિવાસી સમાજના લોકોએ પોતાની પરંપરાગત વેશભૂષા પહેરી તીર કામઠા ધારણ કરીને એક વિશાળ રેલીનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પોતાની શક્તિનું પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનોએ વિશ્વ સમાજ સમક્ષ પ્રકૃતિને બચાવી લેવાના વૈશ્વિક જાગૃતિ અભિયાન માટે અપીલ કરી હતી. સાથે જ આદિવાસી સમાજના છીનવાયેલા હકો પાછા મેળવવા માટે પણ હાકલ કરી હતી. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આદિવાસી મોરચાના બનાસકાંઠાના પ્રમુખ કાંતિભાઈ સરદારભાઈ માજીરાણાએ જણાવ્યું હતું કે વિશ્વ આદિવાસી દિવસ માત્ર ઉજવણીનો દિવસ નથી, પરંતુ આપણા હકો અને સંસ્કૃતિ માટે જાગૃતિ ફેલાવવાનો દિવસ છે. આપણે સૌએ સાથે મળીને આપણા અધિકારો માટે લડવું પડશે અને આપણી સંસ્કૃતિનું જતન કરવું પડશે.
અને સમગ્ર માત્ર ને માત્ર ચંદુભાઈ વાત કરી કે આટલો સમાજ સરકાર પૈસા ખર્ચે તો પણ નથી આવતું, તેમ છતાં અમે નુકાજી બધી વાત કરી. છેલ્લા 8 જ દિવસના અંદર હું 3 વાર અહીંયા પ્રવાસ કર્યો. રમેશભાઈ અહીંયા વચ્ચે હતા, હંસાભાઈ ઠાકોર પણ અહીંયા છે. આજ મારે મંદિરમાં અમે મળ્યા, અમે વડવા મંદિરમાં પણ 2 વાર મિટિંગ કરી. કોઈ જગ્યાએ આ સમાજ ફાળો માગવા જેવો નથી. મારે આજે આ સમાજને સેલ્યુટ કરવો છે કે આજે સમગ્ર બનાસકાંઠાના અંદર જ્યારે ઉજવણી કરવાની હોય ત્યારે ગામડે ગામડે ફાળો માંગતા હતો. સતત આ વિસ્તારના આદિવાસીઓ સમગ્ર ઘર પ્રત્યે એમણે નક્કી કર્યું અને પોતે મનોમન નક્કી કર્યું. મેં આહવાન કર્યું કે આ પ્રસંગના અંદર માત્ર ને માત્ર ખાલી આગેવાનો નહીં આવવાનું, આપણી બહેનો, દીકરો, યુવાનો બધાને ઉમટી પડવાનું છે. અને આ તો ખાલી માત્ર ટેલર છે, ટેલર છે માત્ર. હવે ખરું યુદ્ધ તો હવે શરૂ થવાનું છે. આ રીતે આ પ્રસંગ આજે માત્ર ને માત્ર ખાલી ઉજવવા માટે પૂરતો નહીં, પણ સાહેબે વાત કરી કે આ પ્રસંગ આજે બહુ સરસ અલગ રીતે એવું આપી દીધો કે આપણા મહેમાનોનું ખરેખર તો જાગૃતિ, અમારો કાર્યક્રમ છે જનજાગૃતિ લાવવાનો. સમગ્ર ગામના અંદર, સમગ્ર તાલુકાના અંદર મેસેજ પહોંચે મીડિયાના માધ્યમથી કે આજે દાંતીવાડા તાલુકાના અંદર પણ આટલી વસ્તી વસે છે. બીજી મારે વાત એ કરવી છે કે આજે સરકાર વિકાસની વાતો કરે છે, પણ જ્યારે એ પ્રોવિઝનલ થાય છે એના અંદર માત્ર માત્ર 96% બજેટ ટ્રાઇબલ વિસ્તાર વપરાય છે. માત્ર 4 રૂપિયા, 4 રૂપિયામાંથી 14 તાલુકામાં તમે વિચાર કરો કે શું આવે. અમારી સરકાર સાથે એ પણ માગણી છે આવેદનપત્રમાં કે અમારા પ્રોવિઝનલમાં આજે જેટલી સંખ્યા પોપ્યુલેશનની વાત કરીએ 2 તાલુકામાં છે, એટલી જેટલી બાકીના 4 12 તાલુકામાં છે. તો સાહેબ, આ સરકારને મેં વિનંતી કરી છે કે મીડિયાના માધ્યમથી કે એટલા ને એટલા લોકો દોતા અમીરગઢ સમગ્ર ગુજરાતના અંદર 12 જિલ્લાઓના અમે આદિવાસી તરીકે બેલ્ટ તરીકે સ્વીકાર્યા છે. એ સિવાયના 33 જિલ્લાઓમાંથી તમામે તમામ જિલ્લાઓમાં મોટી સમાજમાં આદિવાસી સમાજ વસે છે. આજે ધાનેરામાં જો, ડીસામાં જો, થરાદમાં જો, પાલનપુરમાં જો, ઢગલાબંધ વસ્તી છે. તેમ છતાં પણ સરકારશ્રી અમારી વસ્તીને બિલકુલ કંઈ ગણતી નથી અને ખૂબ મોટો એક અન્યાય થયો છે પ્રોવિઝનલમાં. તો પ્રોવિઝનલમાં પણ આપણે આ બાબતમાં આપણે આ બધા જ સંગઠન કરીને આપણો હક માગશું, આપણો અધિકાર માગશું, એના માટે રેલીઓ કાઢશું, એના માટે આપણે રસ્તા ઉપર આપશું, આવવું પડે તો પણ આવવા માટે તૈયાર છું. બોલો, તૈયાર છો કઈ? આટલી સાથે આપો.